ગુજરાત રાજ્ય ઉપર હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ નથી, જેને કારણે આગામી 21 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના નહીવત. તેમ છતાં રાજ્યના કેટલાય ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે કે રાજ્યમાં હાલ ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ વચ્ચે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 52 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરત શહેરમાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો. તો રાજ્યમાં સિઝનનો એવરેજ 72.86% વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં હળવા વરસાદથી ઝાપટા વરસી શકે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલમાં 5 દિવસ પૂરતી વરસાદની શક્યતા નહીવત પ્રમાણમાં છે. તેમજ પવનની ગતિ પણ સામાન્ય રહેતા માછીમારો માટે પણ કોઈ વોર્નિંગ જાહેર કરવામાં આવી નથી. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. રાજ્યમાં સિઝનનો એવરેજ 72.86% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો 80.85% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 88.84%, દક્ષિણ ગુજરાતમાં 86.85%, તો જ્યારે ઉત્તર ગુજરાતમાં 54.53%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 56.78% મોસમનો વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 24 કલાકમાં 52 તાલુકામાં વરસાદ વરસ્યો કે જેમાં સુરતમાં 19 એમએમ, વાપીમાં 14 મીમી, ગારિયાધાર, ઓલપાડ, જલાલપુર અને કામરેજમાં 13 મીમી વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ હળવો વરસાદ વરસ્યો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.